Surat શહેરમાં વસતા તમામ નગરજનોને જણાવવાનું કે નાયલોન દોરી, ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ ઉત્તરાયણમાં કરવો નહીં. મહિધરપુરા પોલીસ તમામને નમ્ર અપીલ કરે છે. આથી સુરત શહેરમાં વસતા તમામ નગરજનોને જણાવવાનું કે નાયલોન દોરી, ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ ઉત્તરાયણમાં કરવો નહીં. મહિધરપુરા પોલીસ તમામને નમ્ર અપીલ કરે છે. આથી સુરત શહેરમાં વસતા તમામ નગરજનોને જણાવવાનું કે નાયલોન દોરી, ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ ઉત્તરાયણમાં કરવો નહીં. મહિધરપુરા પોલીસ તમામને નમ્ર અપીલ કરે છે. સુરત શહેરમાં વસતા તમામ નગરજનોને જણાવવાનું કે નાયલોન દોરી, ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ ઉત્તરાયણમાં કરવો નહીં. મહિધરપુરા પોલીસ તમામને નમ્ર અપીલ કરે છે. આથી સુરત શહેરમાં વસતા તમામ નગરજનોને જણાવવાનું કે નાયલોન દોરી, ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ ઉત્તરાયણમાં કરવો નહીં. મહિધરપુરા પોલીસ તમામને નમ્ર અપીલ કરે છે.